કતારગામની વિવાદિત ટીપીમાં કબજો લેવા જતા સ્થાનિકોએ ભારે વિરોધ કર્યો રિઝર્વેશન પ્લોટનો કબજો લેવા ગયેલી પાલિકાની ટીમ ખાલી હાથે પરત ફરી રિઝર્વેશન પ્લોટો પર કબજો લેવાની પાલિકાની કામગીરી જારી રહેશે સાત રિઝર્વેશન પ્લોટનો કબજો લેવાયો કતારગામ ઝોનમાં ટીપી ઓગણપચાસ પચાસ અને એકાવનમાં પાલિકાના રિઝર્વેશન પ્લોટો પર કબજો લેવાની કાર્યવાહી ચાલુ નારાજ લોકોનું કહેવું છે કે અહીં

લગભગ ઓગણીસો બાણુ થી અર્થ ના સોસાયટી પડેલી છે તો નાનામાં નાના માણસો મધ્યમ વર્ગ ના ભી માણસો રહે છે અત્યાર સુધી કોઈ પ્રોબ્લેમ હતો નહીં કોર્પોરેશન ને અને અત્યારે અમે બે વર્ષથી આ રિઝર્વેશન નાખી દીધું છે વાડીનો કબજો માગે છે આજુબાજુમાં બધું જે વાડીઓ બધા છે જ છે અને કોઈને કોઈ તકલીફ નથી તો અમારે કબજો વારંવાર બે ત્રણ વાર કબજો લેવા માટે આવે તો અમારે અમારા માટે હું કબજો ની શું જરૂર છે કોર્પોરેશન ને અમારે એકસો ને પંચાવન મકાન છે અમારી સોસાયટીમાં આ બધા મધ્યમ વર્ગના કેમે બધા માણસો રહે છે કોઈ નાને મોટે પ્રસંગ માટે થાય એવી વાડી છે તો વાડીની કોર્પોરેશનને વાડી રોકમ જો જોતો છે હું માંગતો તો અમારી માંગ છે અમારે જે સ્થળ ઉપર જે કબજો છે વાડીનો એ એમના એમના રહેવો જોઈએ છે એમના